હાલ દેશમાં મોંઘવારીએ માઝા મૂકી છે, ત્યારે સરકારી નોકરી તરીકે કામ કરતા લોકોને સમયસર મોંઘવારી ભથ્થું મળતું હોય છે, પણ સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં વીસ વર્ષ સુધી કામ કરતા કામદારોને કોઈ પણ પ્રકારનું મોંઘવારી ભથ્થું મળતું નથી, કારણ કે તેઓને આજ દિન સુધી કાયમી કરવામાં નથી આવ્યા. દાદરાનગરના વિવિધ સરકારી વિભાગોમાં ડેઇલી વેજીસ તરીકે કામ કરતા અનેક લોકો આજે મોંઘવારીનો માર સહન કરી રહ્યા છે. દેશના અનેક વિસ્તારમાં જે મહિલાએ પચીસ વર્ષ સરકારી નોકરી કરી હોય તો તેનો પગાર ઓછામાં ઓછો પંદરથી વીસ હજાર જેટલો જોવા મળે છે. પણ અહીં વસતા નીરુબહેનના શું હાલ છે તે સાંભળીએ તેમના જ મુખે.
લાઇબ્રેરીમાં હતા પહેલાં, પછી દાદરા હાઈસ્કૂલમાં છું અત્યારે. મારે મારા પતિ બી નથી, બે છોકરી છે, પણ મારું કંઈ જ નહીં વાનું. ઓછામાં ઓછા ઝેરોક્ષ કરો, આ કરો, તે કરો, કાગળ આપો, આમ આપો કરવામાં મારા નીતાથી કરીને બી બેથી ત્રણ હજાર રૂપિયા મારા ઝેરોક્ષમાં ગયા. હા, મારું નીરુબેન એસ પ્રજાપતિ. માંગણી કે કે મને કાયમી કરો, અગર કાં તો પગારમાં કંઈ કરો. હું પચીસ વર્ષ થવાના, ઓગણીસો એ સત્યાસી અઠ્યાસીથી.
પચીસ વર્ષથી સરકારી ઓફિસમાં કામ કરતા નીરુબહેનને કાયમી કરવામાં નથી આવ્યા. તેમને કાયમી કરવાની વાત અનેક અધિકારીઓએ કરી હતી, પણ તેમની ફાઇલ સરકારી ટેબલ ઉપર ફરતી જ રહી અને આજે પણ તેઓ ડેલી વેજીસ પર કામ કરી રહ્યા છે. તો રોજના એકસો સાહીઠ રૂપિયા કમાતા આદિવાસી છોટુભાઈની કહાની પણ કંઈક આવી જ છે.
મારો કાંઈ થયું નહીં મળે. જે હવે એકસો ને સાઠ રૂપિયા મળે, પછી આજુ સુધી છે ને થયા થયા કર્યા કરે, પણ હજુ સુધી સુરેશ દાદી કહી કે હવે તમે ઘરે બેસી જાઓ, હવે તમારે હવે મંદિરે વગાડવાનું બેસી બેસી.
દાદરાનગર હવેલીની સરકારી ઓફિસોમાં વર્ષોથી કામ કરતા કર્મચારીઓએ સિલવાસાના આમલી વિસ્તારમાં એકત્ર થયા હતા. સ્થાનિક સાંસદ નટુભાઈ પટેલની આગેવાનીમાં તમામ કામદારોએ એક વિશાળ રેલી કાઢી હતી. આમલી ચાર રસ્તાથી સચિવાલય સુધીની આ રેલીમાં તમામ કામદારો જોડાયા હતા. પ્રશાસનને આવેદનપત્ર આપ્યું હતું. જો આગામી ત્રીસ દિવસમાં કામદારોના વેતન નહીં વધારવામાં આવે તો દાદરાનગર હવેલીના તમામ કામદારો રસ્તા પર ઉતરી જશે.
હમણાં જેમના ત્રીસ વર્ષ થઈ ગયા, જેમ તમે કીધું, જેમના ત્રીસ વર્ષ થઈ ગયા, જેમના કોઈ પાંત્રીસ વર્ષ થઈ ગયા, કોઈના પચીસ વર્ષ થઈ ગયા, એમને હજુ પણ એમને એકસો ને સાઠ રૂપિયા પગાર મળે તો વિચાર કરો કે કેટલો મોટો ન્યાય છે. એમના માટે પણ ન્યાય અપાવવા માટે અમારી લડત ચાલુ રહેશે અને પ્રશાસનના અધિકારી, એડમિનિસ્ટ્રેટર જોડે બેસીને એમાં નિર્ણય લેવામાં આવશે. ડેવલપમેન્ટ કમિશનર, એડમિનિસ્ટ્રેટર અને ચૂંટાયેલા અમારા પ્રતિનિધિ, આમાં તમામ બધા ભેગા થઈને તાત્કાલિક નિર્ણય કરવામાં આવશે.
મોટા કુટુંબના જીવન નિર્વાહ માટે આ લોકો પગાર વધારા અને કાયમી કરવાની માંગ કરી રહ્યા છે. અગાઉ દાદરાનગર વિદ્યુત વિભાગ દ્વારા કામદારોના પગારમાં મોટો વધારો કર્યો છે, ત્યારે અન્ય વિભાગના કામદારોના પગાર ક્યારે વધારે છે તે જોવું રહ્યું. માનવ ઠાકોર, V T V, Silvassa.